જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સૌરાષ્ટ્રની ફેમસ વણેલા ગાંઠિયાની ચટણી બનાવી છે. વણેલા ગાંઠિયાની ગ્રીન ચટણીની રેસીપી તમને કમ્પ્લેટ માહિતી આ વિડીયોમાં જોવા મળશે, તો આ વિડીયો જોતા રહેજો. આ વિડીયો તમને ધંધા માટે કે કોઈ પ્રસંગ માટે ઉપયોગી બનશે. તો આવી રીતે બનાવીએ આપણે ચટણી. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. તો આપણે જૂનાગઢની ફેમસ ગાંઠિયાની ચટણી તમને રેસીપી આપું છું. એમાં આપણે બધી વસ્તુનું કમ્પ્લીટ રેસીપી આપું છું. 1 કિલો એક ચટણી બનાવીએ છીએ આપણે. તમારે જો વધારે બનાવવી હોય તો તમે વધારે બનાવજો. કોઈ ધંધા માટે કે કોઈ પ્રસંગ માટે તમારે આ ચટણીની રેસીપી ઉપયોગી થાય. તો તમારે 5 કિલો બનાવવી હોય તો આનાથી 5 ગણું મટીરિયલ નાખીને તમે બનાવી શકો. પાલકને ધોઈ નાખીએ છીએ આપણે, બધા શાકભાજીને ધોઈ નાખશું. આ બધા શાકભાજી આપણે ધોઈને જ વાપરતા હોય. કોમેન્ટ આવે છે કે તમે કંઈ શાકભાજી ધોતા નથી, એટલે તમને વિડીયોમાં બતાવું છું. બધી ધાણા, ફુદીનો, પાલક, આમાં જે કોઈ વસ્તુ વપરાશે આપણે બધી ધોઈ નાખીએ. અને ગાંઠિયાની તમે ગ્રીન ચટણી બનાવો તો આમાં જે પાલક, ફુદીનો, મરચાં, લીલા ધાણા બધું ફ્રેશ લેવાનું, એટલે તો જ ચટણી મસ્ત દેખાવ આવશે અને સારી બનશે, નકર કાળી પડી જાય. એટલે બધું તાજું શાકભાજી લેવાનું. પાલક, લીલા ધાણા અને ફુદીનો ધોઈ નાખ્યો છે. હવે આપણે સિંગદાણા, આપણે 100 ગ્રામ સિંગદાણા આપણે પલાળી દઈએ છીએ અને 10 મિનિટ પલાળી દઈએ ને તો મિક્સરમાં હું થોડું પાણી પીએ ને તો એકદમ સરસ સરખા પીસાઈ જાય. 100 ગ્રામ પૌવા લઈએ છીએ. પાણીએ ધોઈ નાખીએ. આ ફોદીનો છે, પાલક છે, લીલા ધાણા છે, ગાંઠિયા છે, આદુ, લીમડો મીઠો, લસણ, પૌવા છે, સિંગદાણા અને લીલા મરચાં, લીંબુના ફૂલ, દહીં અને ખાંડ, એટલો ઉપયોગ કરશું આપણે. એટલા મટીરિયલમાંથી વણેલા ગાંઠિયાની ગ્રીન ચટણી બનશે. તો આપણે 80, 90, 100 ગ્રામ જેવી પાલક નાખી દઈએ છીએ. આ પાલકથી ચટણીનો કલર એકદમ ગ્રીન થાય. આપણે આ 80 ગ્રામ પાલક નાખીએ છીએ. 40 ગ્રામ ફુદીનાના પાન નાખી દઈએ છીએ. તો હવે આપણે આગળથી આવી રીતે કટિંગ કરી અને 40 ગ્રામ ફુદીનાના પાન નાખીએ છીએ. વણેલા ગાંઠિયાની ચટણીમાં ફુદીનાના પાન નાખવા ફરજિયાત છે. તો આપણે 40 ગ્રામ પાન નાખી દઈએ. આપણે 1.5 કિલા જેવી આ વણેલા ગાંઠિયાની ચટણી બનશે.
અને આ 30 ગ્રામ લીલા ધાણા નાખી દઈએ. 30-35 ગ્રામ લીલા ધાણા છે. લીલા ધાણાથી વણેલા ગાંઠિયાનો ચટણીનો દેખાવ સરસ આવશે. તો આ બધું આપણે ધોઈને નાખીએ છીએ.
તો વણેલા ગાંઠિયામાં જે મટીરિયલ વપરાય એને આપણે કમ્પ્લીટ જોખીને બતાવીએ છીએ.
આ 2 ડાળી મીઠા લીમડાના પાન નાખી દઈએ.
એટલે તમારે હું વણેલા ગાંઠિયાનું જે ચટણી બનાવવાની થાય એમાં બહુ વિચારવું ના પડે, બધું મટીરિયલ જોખીને અથવા અંદાજે નાખી શકો તમે.
આ 30 ગ્રામ આપણે આદુ નાખીએ છીએ. આદુને આવી રીતના ટુકડા કરી નાખવાના, એટલે મિક્સરમાં સરસ પીસાઈ જાય.
આ ચટણી બનાવવાના બધા કટિંગ કરવાના બધું કેવી રીતે થાય બધા પોઈન્ટ તમને બતાવતો જાઉં છું. આવી રીતે જ તમે કામ કરજો એટલે સરસ ચટણી બનશે.
100 ગ્રામ પૌવા ધોઈ નાખ્યા છે, એટલે વજન કદાચ વધી ગયું હોય, પૌવા નાખીએ છીએ. ધોયા છે એટલે 200 ગ્રામ થઈ ગયા.
પૌવા પાણી પી ગયા, 100 ગ્રામમાંથી 200 ગ્રામ થઈ ગયા છે. 100 ગ્રામ આપણે સિંગદાણા નાખી દઈએ છીએ જે પલાળેલા હતા. ગાંઠિયાની ચટણીમાં સિંગદાણા નાખવા ફરજિયાત છે.
સિંગદાણાને આપણે ધોઈ નાખ્યા છે, 100 ગ્રામ થઈ ગયા છે. ને 50 ગ્રામ આ ગાંઠિયા નાખી દઈએ.
ભાવનગરી ગાંઠિયા નાખ્યા છે, કોઈ પણ ગાંઠિયા હોય તમે એ નાખી શકો. વણેલા ગાંઠિયા હાલે, ફાફડા હાલે. 150 ગ્રામ આપણે મરચાં નાખીએ છીએ. તીખા મરચાં અને મોળા મરચાં બે થઈને 150 ગ્રામ નાખીએ છીએ. બેયનું કટિંગ કરીને નાખી દઈએ. અને આ વણેલા ગાંઠિયાની ચટણીમાં તીખા મરચાં અને મોળા મરચાં નાખવા ફરજિયાત છે. કદાચ મોરા મરચાં ના મળે આ ભોભરા તો ચાલે, પણ તીખા મરચાં તો 100-150 ગ્રામ નાખવાના જ. એટલે આપણે બે થઈને 150 ગ્રામનું આવી રીતે કટિંગ કરીને નાખી દઈએ એટલે મિક્સરમાં સરસ ગ્રાઇન્ડ થઈ જાય. તો વણેલા ગાંઠિયાની ચટણી કેવી રીતે બને એની હું તમને ફૂલ પ્રોસેસ બતાવું છું. એટલે જો તમારા ધંધા માટે ખાસ કરીને ખાસ ઉપયોગી બનશે અને ઘરે કાંઈ પ્રોગ્રામ પાર્ટી કરો તો પણ સારો એવી વણેલા ગાંઠિયાની ચટણી બનશે.
આમાં 1 ચમચ હળદર નાખી દઈએ છે. હળદરથી કલર ચટણીનો મસ્ત આવશે વણેલા ગાંઠિયાની. 20-25 કરી લસણ નાખીએ છીએ. લસણ જો તમે ન ખાતા હોય તો ન નાખતા, ઓપ્શનલમાં છે. બાકી લસણથી ગાંઠિયાની ચટણીનો સ્વાદ સારો આવે. આપણે 1 ગ્લાસ પાણી નાખીએ છીએ. વજનમાં 250 ગ્રામ જેવું પાણી નાખ્યું છે અને મિક્સ કરી દઈએ હાથે.
આમાં આપણે નમક અને ખાંડ પછી વજન કરીને નાખશું. કેટલી ચટણી બને એ પ્રમાણે ખાંડને નમક નાખશું અને ખટાશમાં લીંબુના ફૂલે વજન કરીને નાખશું. આપણે પીસી દઈએ છીએ.
તો આપણે મિક્સરમાં પીસી દેવાનું અને 2-5 કિલો બનાવી તો મિક્સરમાં અને 25-50 કિલો બનાવી તો ઘંટીમાં પણ તમે પીસી શકો મોટી.
થોડું પાણી નાખી દઈએ, એક ઘૂંટડો એક.
મિક્સરના જારમાં તમે જ્યારે પીસો ત્યારે થોડું થોડું પાણી નાખતું જવાનું, 10-20 ml.
તો આપણે એને પીસી દઈએ. હવે તે સરસ પીસાઈ ગઈ છે.
એટલી જાડી કન્ડિશનમાં રહેવી જોઈએ, પાણી વધારે નહીં નાખવાનું કે પતલી થઈ જાય. વણેલા ગાંઠિયાની ચટણી જાડી હોય. હવે આપણે બીજો રાઉન્ડ એ આવી રીતે પીસી દઈએ છીએ. પછી આપણે વજન કરીને જોશું કેટલી ચટણી બને અને નમક, મીઠું, ખાંડ, લીંબુના ફૂલ નાખી દેવું.
પાણી નાખી દઈએ એક ગ્લાસ, અડધો ગ્લાસ.
પાણી એટલું નાખવાનું કે ચટણી આસી ન થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. જેટલું મટીરિયલ નાખો એટલું જરૂરિયાત મુજબ પાણી નાખવાનું. તો આવી રીતે બધી ચટણીને પીસતી જવાની. બીજો રાઉન્ડ આપણે પીસાઈ ગયો છે. હવે આપણે ત્રીજો રાઉન્ડની મટીરિયલ ભરી અને ત્રીજો રાઉન્ડ પીસી દઈએ. તો આ ચટણી તમને કમ્પ્લીટ બનાવેલી છે, તમે ટ્રાય કરજો, જરૂર બનશે તમારાથી.
આપણે આવી રીતે બધી ચટણી પીસી નાખશું, પછી આપણે વજન કરીને જોખશું કેટલી બને.
તો ચટણીનું બધું મટીરિયલ આપણે છેલ્લા મિક્સરના જારમાં ભરી દઈએ છીએ. હવે આનાથી આપણે કમ્પ્લીટ ચટણી પીસાઈ જશે.
ફૂલ આ મિક્સર ફૂલ ફૂલ હાંકવાનું, એટલે હું આ શિંગદાણા અને ગાંઠિયાને બરાબર મિક્સ થઈ જાય. થોડુંક પાણી નાખી દેવાનું, એટલે હું પાણીથી બરાબર મિક્સર હાલે અને બધું કટિંગ થઈ જાય. અડધ નાખ્યું છે, અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. તો મિત્રો, અહીંયા મેં ઝીરો કરી દીધો છે. કેટલી ચટણી બની આપણે જોઈએ.
તો આપણે 1 કિલો ને 400 ગ્રામ જેવી ચટણી બની ગઈ છે. હવે આપણે આમાં નમક, લીંબુના ફૂલ ને ખાંડ નાખી દઈએ. બાઉલ ટ્રાન્સફર કરી દઈએ, આ નાનું બાઉલ પડે એટલે. તો મિત્રો, આમાં આપણે 100 ગ્રામ જેવું દહીં નાખીએ છીએ. દહીં નાખ્યું છે અમૂલનું. તો આ 1.5 કિલા જેવી ચટણી હશે. 200 ગ્રામનું આપણે વાસણ બાઉલ ગણીએ.
15 ગ્રામ નમક નાખીએ છીએ આગળ, પછી ટેસ્ટ કરી લે હું. જો સ્વાદમાં ઘટશે તો પછી પાછું થોડુંક નાખી શકશું, એટલે માપે નાખવાનું અત્યારે. તો ઝીરો કરીને 15 ગ્રામ નાખીએ છીએ આગળ આપણે, પછી ટેસ્ટ કરીને નાખીએ શકશું.
આપણે આગળ 15 ગ્રામ નાખીએ છીએ, પછી ટેસ્ટ કરીને પછી પાછું નાખશું. જીરું બધું. આ લીંબુના ફૂલ છે, 5 ગ્રામ લીંબુના ફૂલ નાખીએ આપણે. 5 ગ્રામ ફૂલ નાખ્યા લીંબુ.
70 ગ્રામ ખાંડ નાખી દઈએ. ખાંડ, નમક, લીંબુના ફૂલ આ બધી વસ્તુ જોખીને જ નાખવી, બાકી ચટણીનો ટેસ્ટ બરાબર નહીં આવે. એક વસ્તુ ઓછા નીચી થાય તો બગડી જાય.
70 ગ્રામ ખાંડ નાખી છે. આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દઈએ. આ વણેલા ગાંઠિયાની ચટણી બની ગઈ છે. ચટણી વણેલા ગાંઠિયાની પાર્ટ 2 આવ્યું, આપણે બીજી વાર બનાવી છે. એકદમ એટલી એટલી જાડી કન્ડિશનની રાખવાની, આનાથી પતલી નહીં કરવાની.
અને આવી રીતે ચમચથી 2 મિનિટ ફેટવાની, એટલે આપણે નમક, ખાંડ ને લીંબુના ફૂલને સરસ ઓગળીએ પછી જ આપણે આને ખાવામાં દેવાની. તો જો મિત્રો, આ જેટલી દેખાવમાં સરસ બની છે એટલી ટેસ્ટમાં, ખાવામાં ટેસ્ટફુલ બની છે. તો આવી રીતે તમે વણેલા ગાંઠિયાની ચટણી બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે. અને આપણા વિડીયો જો પહેલી વાર જોતા હોય, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
વણેલા ગાંઠિયાની ચટણી તૈયાર થઈ ગઈ. હું ટેસ્ટ કરીને બતાવું, કાંઈ ઘટતું હોય તો નાખી દેવું આપણે.
એકદમ સરસ બની ગઈ છે. ખાટી, તીખી, મીઠી, બધી રીતે સરસ છે. તો મિત્રો, આ ચટણી શીખવામાં મારે ખરેખર 5-6 વર્ષ થઈ ગયા. એ ચટણીની હું તમને સિક્રેટ રેસીપી આપું છું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને જે જે ભાઈને ગાંઠિયાનો ધંધો હોય એને શેર કરજો આ ચટણી બહુ, અને જે ગાંઠિયાના શોખીન હોય એને પણ શેર કરજો. ચટણીની રેસીપી ઉપયોગી છે. તમે જો ઘરે ગાંઠિયા બનાવતા હોય તો હારે આ ચટણી બનાવજો, જામો પડી જાય, મોજ પડી જાય. અને આપણી ચેનલમાં વણેલા ગાંઠિયાના, ફાફડાના, ઘણાય ભજીયાના વિડીયા મૂકેલા છે અને હજી આપણે ઘણાય વિડીયા બનાવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ગાંઠિયામાં આમ ચોટી જાય એટલે આપણી વણેલા ગાંઠિયાની ચટણી એકદમ તૈયાર છે. તો આ ચટણી ટેસ્ટ કરીને બતાવો કેવી બની છે. એકદમ મસ્ત બની છે. તમે ધંધા માટે પણ આ ચટણીની ટ્રાય કરજો, મસ્ત બની છે. અને જો તમારા ચટણીની રેસીપી સારી લાગી તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.